ફેનિલનો ભમેડો પમચરી ગયો, મસ્ત ફેનિલનો ભમેડો ફસે. ફેનિલ હાથમાં લેતા આવડે? લે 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 લે. હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? એમ કે કાલે મારે બહુ બધા પાપડનું કામ હતું ને તે કાલે બ્લોગ બન્યો નથી, તો હવે આજથી પાછી શરૂઆત કરી દઈ. એક દિવસ મારાથી ન બન્યો, સોરી, પ્લીઝ માફ કરજો બધા. અત્યારે હવે જો મસ્ત 9 વાગી ગયા છે અને મસ્ત બધું કામે થઈ ગયું છે અને અત્યારે અમારા ફેનિલભાઈ જાગી ગયા છે અને ફેનિલભાઈને ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફેનિલભાઈ અત્યારે જો થેલો બેલો તૈયાર કરી મસ્ત કોટ બોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. તો અત્યારે ફેનિલને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે ને ફેનિલ જાય છે ને આજે મારે હજી ક્લાસમાં કાંઈ બહુ સ્ટુડન્ટ નથી થયા, એટલે હમણાં હું કાંઈ મારું કાંઈ નક્કી જ નથી રહેતું. હું દરરોજ બધાને કહું કે મારો ક્લાસ ચાલુ થઈ ગયો, ક્લાસ ચાલુ થઈ ગયો, પણ હજી કાંઈ એડજસ્ટ થયું નથી. અને હવે ટૂંક સમયમાં બસ જો હવે સ્ટુડન્ટના ફોન આવે ને કે હવે અમારે આવવું છે, એટલે પછી રેગ્યુલર ચાલુ થઈ જશે. અને અત્યારે અમારે ફેનિલ આવી ગઈ ભમેડાની સિઝન ને પતંગની સિઝન, બે વસ્તુથી ને તો ફેનિલ આમ તારે આમ ફીદા થઈ જાય. ફેનિલ ભમેડો દેખે કે પતંગ દેખે? આમ જો, આમ જો, આમ જો, વીટ તો આમ જો, અમારે ફેનિલ જોઈ જાઓ ભમેડો કેમ ફેરવે, જુઓ તમે. ફેનિલનો ભમેડો પમચરી ગયો, મસ્ત ફેનિલનો ભમેડો ફસે. ફેનિલ હાથમાં લેતા આવડે? લે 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 લે. મંદિરનું કલેક્શન છે, જો મંદિરમાં હારે મસ્ત છે, એકદમ મસ્ત વાતાવરણ સરસ છે, એકદમ મસ્ત પવન છે. તુલસીમાનું કંઈક ઈલાજ આપો ને. જો તુલસીમાં સુકાતા જ જાય, સુકાતા જ જાય, તુલસીમાં રહેતા નથી. અને પાછળ ઓલી પણ જે કામ છે ત્યાં બહુ જો સીપટો વયો ગયો મારો. સીપટો વયો ગયો મારો, મને ખબર નથી ને સુંદડી લેવા ગઈ ને ગયો હેઠો.
સ્ટિચિંગ કામ આવી રીતના તમે કરી શકો છો. એક હાથે ટર્ન કરતું જવાનું અને સિલાઈ મારતી જવાની. જ્યારે એમ થાય ત્યારે આવી રીતના નજીકથી દોરો કાપી નાખવાનો. પછી આ છે નીચેનો ભાગનું અસ્તર અને આ છે એના ઉપરનો ભાગ. આવી રીતના આમ પેલા રાખીને જોઈ લેવાનું, જે કાંઈ વધઘટ થતી હોય પહેલાં જ જોઈ લેવાનું. અહીંયા થોડુંક કાપડ થોડુંક બેવડું ભરી જઈશ. આવી રીતના વ્યવસ્થિત રાખીને પછી સિલાઈ મારવાની. હાથ ફેરવતું જવાનું, સિલાઈ મારતું જવાનું. એક સાઈડનું પૂરું થઈ જાય એટલે આવી રીતના પહેલાં હાથ મારી દેવાનો. હાથ મારીને કળસલી હોય એ બધી ભાંગી નાખવાની, કેમ કે ખોલો ન આવે ને એના માટે. પછી આવી રીતના ફરીથી કટ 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 કટ. પછી એક સાઈડનું થઈ જાય એટલે બીજી સાઈડનું આવી રીતના શરૂઆત અહીંયાથી કરવાની.
ઘણાને તો કેવું આમ કાતર હાલતી હોય ને તો એમ થાય ગયું, કપાઈ ગયું, એ કપાઈ ગયું, એ કપાઈ ગયું. કપાઈ નહીં, એને આપણે રોજની પ્રેક્ટિસ થઈ જાય ને. આવી રીતના આમ ડબલ કરી નાખવાનું. અહીં દબી દે. અહીંયાથી 3નું માપ લેવાનું, ગળાની પહોળાઈ, અને આ છે લંબાઈ. લંબાઈ લેવાની 5.5. પછી આવી રીતના ફરીથી પાછું 3 લઈ લેવાનું. 3 લઈને પછી આમ ઊભી લીટી દોરી નાખવાની. ઊભી દોરાય પછી અહીંયાથી 1 ઇંચનો અથવા 0.75 ઇંચનો લીટો લઈને આવી રીતના ગોળ આકાર આપી દેવાનો, એટલે તમને ગોળ. પછી આગળના ભાગમાં બધાને બહુ કહેતા ને મને ખોલા પડે, ખોલા પડે, તો અંદરની સાઈડથી આવી રીતના અડધોથી પોણો ઇંચનો ભાગ લઈ અને આવી રીતના અંદરનો ભાગ એટલો કટિંગ કરવાનો. એટલો ટુકડો નીકળી જાય એટલે તમારે ફૂલ મસ્ત ફિટિંગ ફિનિશિંગ સાથે સરસ આવે. તો અત્યારે આપણે ગળાનું કટિંગ તૈયાર થઈ ગયું છે અને હવે એમાં મૂકવાની છે આપણે પાઇપિંગ. રસોઈ તૈયાર થઈ ગઈ અને અત્યારે હજી જમવાવાળા આવ્યા નથી, તો અત્યારે હું નવું કામ લઈને બેઠી. તો શું છે જો, લસણ ફોલવાનું, કેમ કે નવરાઈ આવે એટલે થોડુંક થોડુંક લસણ ફોલી નાખી. આ વાટકો એક ભરીને ફોલ નાખીને એટલે પછી શિયાળો છે તે લસણની ચટણી ને રીંગણાનો ઓરો અને એમાં બધે નાખીને ખાવાની મજા જ આવ્યા કરે. મસ્ત લસણ ફોલાઈ ગયું છે અને હવે આપણે હજી જમવાવાળા આવ્યા નથી ને વાગ્યા છે 1માં, થોડીક વાર છે, તો હવે ઘડીક પાછા મશીને બેસી, કેમ કે હજી આવ્યા નથી. તો મસ્ત લસણ ફોલાઈ ગયું છે અત્યારે.
તો મસ્ત ખવાઈ ગયું છે ને હવે થોડુંક કામ છે એટલું પૂરું કરીને પછી થોડોક આરામ કરું. પછી હમણાં પેલું પેસનું કાપવાનું કાપવાનું છે ને એ લેવા ગયા છે, તે હમણાં આવે પછી કટિંગ કરવા બેસ્યું. તો મસ્ત અત્યારે પેન્ટ તૈયાર થઈ ગયું છે, પેન્ટ અને કુર્તું બે તૈયાર થઈ ગયું. તો અત્યારે હવે ઘડીક આરામ કરી લઈ, ઉઠીને પછી બધું કામ કરવાનું હોય. અત્યારે હું લિફ્ટમાં આવી ગઈ, અમારે નીચે થોડું કામ આવ્યું છે લેવા માટે. જો ફેનીલા માસીના ઘરેથી હું આવ્યા ડાળિયા. હવે એને છે ને આવી રીતના આમ ઝાટકી નાખ્યું. જો ડાળિયા મસ્ત ચોખા થઈ ગયા. ફેનીલા માસીના ઘરેથી ડાળિયા આવ્યા હતા ને મસ્ત ચોખા થઈ ગયા છે. તો હમણાં ફેનિલ આવશે થોડીક વારમાં. તો અત્યારે આપણે હાંડવાનો વઘાર કરી નાખ્યો છે અને હવે એને છે ને સડવા માટે મૂકી દેવાનું. તો આવી રીતના વઘાર થઈ જાય પછી માથે તલ નાખીને પછી એને આવી રીતે ઢાંકી દેવાનું અને ધીમા ગેસે એકદમ સડવા દેવાનો. તો અત્યારે મસ્ત હાંડવો રેડી થઈ ગયો છે, મસ્ત સુગંધ આવે છે. અમારી દીદી બેન આવશે તો હમણાં ખાઈ લહે. મંચુરિયમની ગોળીઓ, ટન ટણ. જો મંચુરિયમની ગોળીઓ, પછી કોબીનું સલાડ. ટણ મસ્તીનું મંચુરિયમ છે, સુગંધ મસ્ત આવે છે. કા ફેની, કેવી આવે છે? હે ફેની? સલાડ, મંચુરિયમ.
તો અત્યારે મસ્ત મંચુરિયન ખવાઈ ગયું અને હમણાં 2-3 દિવસ અમારાથી બ્લોગ નો બન્યો એટલે અમે તમારી માફી માંગી, અમે તમને અમારા બ્લોગ બતાવી ન શક્યા. તો હવે અમારો બ્લોગ રેગ્યુલર પાછો ફરીથી સ્ટાર્ટ થઈ ગયો છે. તો અત્યારે હવે અમારા બ્લોગને અમે વિરામ આપીશું, કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બ્લોગ બનાવવામાં બહુ મહેનત પડે છે, તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, એટલે જેમ બને એમ અમે તમારી જેમ આગળ આગળ વધતા જ જાય. ત્યાં સુધી અમે રજા લઈ, કાલે પાછા ફરીથી મળીશું. Bye bye.